તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ટમેટાના પરોઠા. તો ટમેટાના પરોઠા બનાવવા માટે અહીંયા ટમેટા ઝીણા ઝીણા સુધારી લીધા છે, થોડીક લીલી ડુંગળી સુધારી લીધી છે, તો અહીંયા લીલા મરચાં સુધારી નાખ્યા છે. તો આપણે હવે પરોઠાનો મસાલો બનાવી નાખીએ. તો એના માટે મેં અહીંયા તેલ લીધું છે. અહીંયા તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો આપણે હવે જીરું નાખી દઈએ, થોડીક હિંગ નાખી દઈએ અને ટમેટા નાખી દઈએ. આપણે લીલા મરચાં નાખી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું નાખીએ, હળદર પાવડર નાખી દઈએ, જીરું નાખી દઈએ અને લાલ મરચું પાવડર નાખી દઈએ. હવે આપણે આને બરાબર મિક્સ કરીને ચારથી પાંચ મિનિટ સુધી થવા દઈએ, જેથી આપણા ટમેટા બરાબર ચડી જાય. તો હવે ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણું આ ટમેટા બરાબર ચડી ગયા છે. તો આપણે હવે આમાં થોડોક ચણાનો લોટ નાખી દઈએ, બરાબર મિક્સ કરી લેશું. તો બસ હવે આને આપણે ઠરવા મૂકી દઈએ. તો આપણો આ મસાલો બરાબર ઠરી ગયો છે. તો હવે આપણે પરોઠા બનાવી લઈએ. તો એના માટે અહીંયા લોટ બાંધીને પહેલેથી જ મૂકી દીધો છે. ઘઉંનો લોટ આપણે બાંધી લીધો છે. તો હવે આપણે પરોઠા બનાવીએ. તો આપણે અહીંયા આટલું આપણે પરોઠું પરોઠું વણી લઈએ આનું. તો આપણું આ પરોઠું બરાબર વણીને તૈયાર થઈ ગયું છે. તો એના માટે અહીંયા એક પેન લીધું છે. આપણે પેનમાં એક બાજુ બરાબર શેકાવા દેશું. એક બાજુ બરાબર શેકાઈ ગયું છે, તો આપણે હવે બીજી બાજુ ફેરવી લઈએ અને ઉપરથી થોડુંક તેલ નાખી દઈએ.
જેથી બંને બાજુથી બરાબર શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણો પરોઠું બરાબર તળીને તૈયાર થઈ ગયું છે. તો બસ તૈયાર થઈ ગયા છે આપણા ટમેટાના પરોઠા. તો તમે પણ આવી રીતના ટ્રાય કરજો અને અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.